સાત ફેબ્રુઆરીને શુક્રવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ તેરસો એકવીસથી વધીને પંદરસો પાંચ સુધી ગયા હતા. ઘઉં લોકવન પાંચસો ચોરાણુંથી વધીને છસો દસ રૂપિયા. ઘઉં ટુકડા આજે છસો બેથી વધીને છસો એક્યાસી. જુવાર સફેદ આજે આઠસો વીસથી વધીને એક હજાર. તુવેર અગિયારસોથી વધીને પંદરસો દસ. ચણા પીળા નવસો સિત્તેરથી વધીને અગિયારસો પંચોતેર. આગળ જોઈએ તો ચણા સફેદ બારસોથી વધીને બે હજાર પચાસ. અડદ બારસો પાંત્રીસથી વધીને સોળસો ત્રેતાલીસ. મગ આજે બારસોથી વધીને સત્તરસો સત્તાવન. વાલ દેશી એક હજારથી વધીને અગિયારસો એંસી રૂપિયા. ચોળી અઢારસોથી વધીને પચીસો પાંત્રીસ. કળથી સાતસો પંચોતેરથી વધીને આઠસો ચાળીસ. મગફળી જાડી નવસો પચીસથી વધીને અગિયારસો ત્રણ. મગફળી ઝીણી નવસો સાઠથી વધીને અગિયારસો એંસી. તલી આજે અઢારસોથી વધીને બે હજાર ત્રણ. એરંડા અગિયારસો સિત્તેરથી વધીને બારસો ચાળીસ રૂપિયા. સોયાબીન સાતસો એંસીથી વધીને આઠસો બે. સિંગફાડા એક હજાર પચાસથી વધીને બારસો સિત્તેર. કાળા તલ ત્રણ હજાર પાંચસો સાઠથી વધીને પાંચ હજાર ત્રણસો પચાસ. લસણ આજે અગિયારસો દસથી વધીને અઢારસો રૂપિયા. ધાણા બારસો ત્રીસથી વધીને પંદરસો ચાળીસ. મરચા સૂકા આઠસોથી વધીને ત્રેવીસો. ધાણી બારસો એંસીથી વધીને સત્તરસો પચાસ. આજે jiruna bhav રાજકોટમાં ત્રણ હજાર ચારસો પચાસથી વધીને ત્રણ હજાર નવસો પચાસ રહ્યા હતા. રાય આજે એક હજાર વીસથી વધીને બારસો પચીસ. મેથી આઠસો એંસીથી વધીને એક હજાર અઠ્ઠાવીસ. રાયડો નવસો એંસીથી વધીને એક હજાર એંસી. ગુવારનું બી નવસો છેતાલીસથી વધીને નવસો છેતાલીસ. તો આ હતા રાજકોટ યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.